જાફરાબાદ તાલુકાના નાગેશ્રી ગામે રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. જાફરાબાદ તાલુકાના નાગેશ્રી ગામે રાજ્ય આરોગ્ય શાખાની સૂચના અનુસાર જિલ્લા આરોગ્ય શાખા સંચાલિત પીએસસી સેન્ટર નાગેશ્રી તથા શ્રી એસ.કે. વરુ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા નાગેશ્રીના સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમ યોજાયો. ઉપરોક્ત કાર્યક્રમમાં શ્રી એસ.કે. વરુ એજ્યુકેશન ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી ભીમભાઈ વરુ, શાળાના આચાર્ય માઢક સાહેબ, શાળાના તમામ ગુરુજનો તથા વિદ્યાર્થીઓ તથા પીએસસી સેન્ટર ડૉક્ટર વાઘ સાહેબ તથા ડૉક્ટર વાવડિયા સાહેબ તથા ખોડુભાઈ વિશેષ ઉપસ્થિત રહેલ. ઉપરોક્ત કાર્યક્રમ અંતર્ગત શાળાના વિદ્યાર્થીઓ માટે વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ. તેમાં કુલ 7 સ્પર્ધકોએ પોતાની આગવી શૈલીમાં વક્તવ્ય રજૂ કરેલ. પીએસસી સેન્ટરથી વધારે ડૉક્ટર વાઘ સાહેબ તથા ડૉક્ટર વાવડિયા સાહેબે પોતાની તબીબી ભાષામાં તથા વિવિધ વ્યસનોલક્ષી કાયદાઓ અંગે માર્ગદર્શન પૂરું પાડેલ. વક્તૃત્વ સ્પર્ધામાં વિજેતા વિદ્યાર્થીઓ સોલંકી હેતલબેન, રાઠોડ શિવાનીબેન, નયનબેનને આરોગ્ય શાખા દ્વારા વિદ્યાર્થીઓને ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. ઉપરોક્ત સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના યુવા પીટી શિક્ષક એન.એમ. રાઠોડ સાહેબ દ્વારા કરવામાં આવેલ. રિપોર્ટર મુકેશ ડાભી, જાફરાબાદ.